ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, લાંબાવળ, સૈજપુર ગોપાલપુર ગામ. તો અહીંયા જો ફેક્ટરીઓ જે પ્રકારે સો સો ટકા બાંધકામ કરી લે છે જમીનો પર, ઓરડાના કે કોર્પોરેશન એક્ટના નિયમોનું પાલન નહીં કરતી. એ ગાડીઓ જે માલ સામાન ભરીને આવે છે ગાડીઓ, એને અંદર લઈ જવા માટે એટલી મથામત કરવી પડે છે. તો સમજી લો કે આ કંપનીમાં કોઈ પણ ઘટના બને તો ફાયર બ્રિગેડ કે કોઈ બચાવ કામગીરી કઈ રીતે થાય? અને જ્યાં સુધી આ ગાડી અંદર નહીં જાય ત્યાં સુધી અહીંયા તમામ આવતા જતા લોકોએ ઊભા થઈ રહેવું પડે. અને આ પ્રોજેક્ટ આખો ગેરકાયદેસર છે. કોર્પોરેશને છેલ્લા બે વર્ષથી નોટિસો તમામ આપી દીધી, પણ એને દૂર કરવાની કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. નાના માણસોનું બાંધકામ તોડી નાખવામાં આવે છે, પણ આજે બેંકોને તોડે છે લોનો લઈ, અને સરકારી નિયમો, નીતિ નિયમોનું પાલન નથી કરતા. તમે ખાલી જોયા કરો આ કેટલો સમય લે છે ટ્રક અંદર લેવામાં, કારણ કે સીધી અંદર જઈ જ ના શકે. ફરજિયાત રોજે રોજ પાંચ ટ્રક આવે કે દસ ટ્રક આવે, આ પ્રકારની પ્રક્રિયા એમણે કરવી જ પડે, ત્યારે ટ્રક મહા મુસીબતે અંદર જાય. હવે જ્યારે ફેક્ટરીમાં અકસ્માતો બને છે ને જે ફાયર બ્રિગેડ લોકોને બચાવી નહીં શકતું, તેના કેટલાય કારણો છે. અને આવા જે ઉદ્યોગો છે એને ફાયર એનઓસી કયા આધારે આપવામાં આવે છે? આ વિનોદ ટેક્સ વર્લ્ડ છે. વિનોદ ટેક્સ વર્લ્ડના માલિકનું ગેરકાયદેસર બાંધકામ છે. એનું વિનોદ ફેબ્રિક્સ બીજું યુનિટ છે, એનું બી ગેરકાયદેસર બાંધકામ છે. અમે પોતે ક્યારના અટવાયા છે. આ ગાડી અંદર જાય તો અમે બી જઈ શકીએ. જો આ ગાડી નાની છે, આના કરતાં ખૂબ મોટી મોટી ગાડીઓ આવે છે અહીંયા, અને એ ગાડીને વળવામાં કેટલો સમય જાય એ તમે કલ્પના કરો, આના ઉપરથી વિચાર કરો. ત્રણ ત્રણ સિક્યુરિટી ગાર્ડ્સ લાગેલા છે એને દિશા દિશા સૂચન આપવા માટે, ત્યારે આ ગાડી માંડ થોડી અંદર ગઈ છે.
જો એક તો આ બહાર આખું ટેન્કર ઊભું છે, રસ્તો અડધો રસ્તો કવર કરીને ટેન્કર ઊભું છે બહાર. જાહેર રસ્તા પર નાના સાધન ઊભા હોય તો એને સીલ મારવામાં આવે છે કે દંડ ઉઘરાવવામાં આવે છે કોર્પોરેશન દ્વારા, પણ આ રોડ ઉપર છેકા છેક સુધી આવી રીતે ફેક્ટરીઓમાં જે માલ સામાન લઈને આવતી ગાડીઓ કોઈ પણ રોકટોક વગર પાર્કિંગ કરવામાં આવે છે. આ ટેન્કર છે, કેમિકલ લઈને આવ્યું હોય કે જે પણ કંઈ લઈને આવ્યું હોય, અને કેટલા કલાકથી આ રીતે એ બહાર પાર્ક થયેલું છે. તમે ખાલી જોયા જ કરો કેટલી મથામણ કર્યા બાદ એ ટ્રક અંદર જશે. હજુ આગળ પાછળ આગળ પાછળનો જ ઘટ ઘટનાક્રમ ચાલે છે. હવે જે પ્રકારે આનું બોઇલર અહીંયા ઊભું કરવામાં આવ્યું છે અને ગેરકાયદેસર જે પ્રોજેક્ટ આખો ઠોકે બેસાડવામાં આવ્યો છે, કોર્પોરેશનો તમામ પ્રક્રિયા પૂરી કરી દીધી છે, જે નોટિસો આપવાની આના, પણ કોઈ છે એને સાવરી રહ્યું છે અને એ રાજકીય વ્યક્તિ છે, એટલે એનું જે રાજકીય પીઠબળ છે એના કારણે અંદર કામ કરતા મજૂરોનું જીવનું જોખમ, નિર્દોષ નાગરિકોને મોતમાં ધકેલવાનો ધંધો કહી શકાય. નિયમોનું પાલન ના થાય એટલે અકસ્માતોને આમંત્રણ. જો અત્યારે એક ગાડી અંદર જઈ શકે.